જય શ્રી ગણેશ મિત્રો, આપનું સ્વાગત છે અમારા ખાસ ગણેશ આરતી વ્લોગમાં. આજે આપણે એક સાથે બાપાના દર્શન કરીશું, આરતી કરીશું અને આ પાવન ક્ષણોનો આનંદ માણીશું. તો ચાલો શરૂ કરીએ આ પાવન વ્લોગ. આજની આરતી અને પ્રસાદનું આયોજન માઉન્ટેડ પરિવાર તરફથી કરવામાં આવ્યું છે. તો બાપાની કૃપાથી આ બધાના ઘર પરિવાર હંમેશા આનંદમાં રહે તેવી પ્રાર્થના કરીએ.
ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પરમ ગુરુભ્યો નમઃ. ગુરુપાદુકાભ્યો નમઃ. ગુરુવય સમર્પયામિ. હાથમાં ફૂલ નાના નાના બાળકોને પ્રસાદ દેવાનો છે. એની શ્રદ્ધાને મહાન છે. હું એને ઓળખતો નથી, પણ જો નાના Ganpati Bappa Morya, ગમ ગમ ગણપતયે નમો નમઃ. સિદ્ધ વિનાયક નમો નમઃ. અષ્ટ વિનાયક નમો નમઃ. Ganpati Bappa Morya, ગમ ગમ ગણપતયે નમો નમઃ. સિદ્ધ વિનાયક નમો નમઃ. અષ્ટ વિનાયક નમો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભકાર્યેષુ સર્વદા. એકદંતાય વિદ્મહે ગૌરીપુત્રાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. વેદોના મંત્રોથી ગણપતિનું ધ્યાન કરશું. ઓમ ગણાનંત્વા ગણપતિ ગું હવામહે, પ્રિયાનંત્વા પ્રિયપતિ ગું હવામહે, નિધિનંત્વા નિધિપતિ ગું હવામહે. વશો મમ આહમજામિ ગર્ભધમા ત્વમજાસી ગર્ભધમ્મા. પૂજાના નજીક આવી દાદા ચંદનનો ચાંદલો કરજો, દાદાને ચોખા ચોરજો, અગરબત્તીની ખ્યાલ રાખશું. ગજાનનાય નમો નમઃ. ચંદનનો ચાંદલો કરો. ગંધમ સમર્પયામિ. ગુલાલ, અબીલ, કંકુ મેં હૈદર મૂકેલું છે. દાદાને હૈદર અર્પણ કરશું. પરિમળ સૌભાગ્ય દ્રવ્યમ સમર્પયામિ. હૈદ્રામ સમર્પયામિ. પુષ્પમ સમર્પયામિ. દાદાને દુર્વા અર્પણ કરેલું છે. કાંડા કાંડા પરોહંતી. તમે છો ઘણા ને ભોગ છે થોડો. હાથમાં પકડો. પ્રાણ સમાયુક્ત પચામ્યયમ ચતુર્વિધમ પરિત્રાણાય સાધૂનાં વિનાશાય.
દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે, સંભવામિ યુગે યુગે, સંભવામિ યુગે યુગે. આગળ આવી ભોગ આગળ મૂકી દે. નૈવેદ્યમ પ્રતિગૃહ્યતામઃ. ધૂપ ચાલુ છે, દીવા ચાલુ છે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ સુખ સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. ધૂપ દીપ નૈવેદ્યમ.
ચાલો મિત્રો, હવે સમય છે સૌ સાથે બાપાની આરતી કરવાનો. આપ પણ ઘરે બેઠા બેઠા જોડાઈ શકો છો. અહીં મહેશભાઈ તથા પાંચાભાઈ દ્વારા મદદ કરવામાં આવી રહી છે અને બીજા સાથી મિત્રો આરતીમાં જોડાયેલા છે.
ગલી ગલી મેં ઉંદર હૈ, ગલી ગલી મેં ઉંદર હૈ. 1 2 3 4. આવો ભેગા મળી હોલ જગ્યા.
સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, પૂર્વી પૂર્વી પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર સિંદૂરાची, કંઠી ઝલકે માલ મુક્તા ફળાची. જય દેવ જય દેવ.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं। तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी
बनाना. जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति. जय देव जय देव. देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपतये नमः. देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपतये नमः. सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर सिंदूराची, कंठी झलके माल मुक्ता फळाची. जय देव जय देव.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं। तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी
बनाना. जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति. जय देव जय देव. देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपतये नमः. देवा हो देवा गणेशा.
लंबोदर गणेशा, ओम गणपतये नमः। सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर सिंदुराची, कंठी झलके बाल मुक्ता फळाची। जय देव जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी
बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव। देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपतये नमः। ओ देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपतये नमः। सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर सिंदुराची, कंठी झलके बाल मुक्ता फळाची। जय देव जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी
बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव। देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपतये नमः। ओ देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपतये नमः। सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर सिंदुराची, कंठी झलके बाल मुक्ता फळाची। जय देव जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी
बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव। देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपतये नमः। ओ देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपतये नमः। सुख करता दुःख वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर सिंदुराची, कंठी झलके माल मुक्ता फळांची. जय देव जय देव.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी
बनाना. जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपतये नमः. ओ देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपतये नमः. सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर सिंदुराची.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલં ભગવાન વિષ્ણુ, મંગલં ગરુડધ્વજ, મંગલં પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આજે બીજો પ્રશ્ન, કાલે મેં તમને પૂછ્યું હતું કે સોમનાથ કેટલા જણા ગયા હતા? જીગરને આગળ રાખી દો આરતી. ચાલો, આરતી આગળ રાખો, પાણીની પ્રદક્ષિણા આપો. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ, યાની તાની સર્વાણી તો પ્રદક્ષિણાયામ પદે પદે, પ્રદક્ષિણાયામ પદે પદે. બધા પર પાણી ઉડાડો. જેને કાયાથી મન તો આપણા ત્રણેય પાપ દૂર થઈ જાય છે. એટલે આપણે આગળ વધીએ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. 5 મિનિટ હું શિરસા દેવ ગૌરી પુત્ર વિનાયકમ ભક્તાવાસ સ્મરણ નિત્ય આયુ કામાર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંત દ્વિતીયકં તૃતીય કૃષ્ણપિંગાશ્ચ ગજવક્રં ચતુર્થં લંબોદરં પંચમં ષષ્ઠ વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજશ્ચ ધૂમ્રવર્ણ તથાષ્ટકં નવમં ભાલચંદ્રસ્ય દશમસ્તુ વિનાયકનામાનિ ત્રિસંધ્યા પઠેદર સપ્તજન્મ કૃતં પાપં સર્વવ્યાધિ વિનાશનમ સર્વ પાપ વિનાશનમ. નમસ્કારાં સમર્પયામિ. રામચંદ્ર ભગવાનની, દ્વારિકાધીશની જય, કષ્ટભંજન દેવની જય, હનુમાનજી મહારાજની, આઈ આશાપુરા માતની, ગૌ માતની જય, અપને અપને માત પિતાની જય, આજ કે આનંદની જય. બે હાથ ઊંચા કરી જય ઘોષ. પૂજા થાય. આટલો નાનો સાથ સહકાર રાત્રિના દેતા રહેજો. બે જ રાત્રિ આપણી કને છે, તો બે હાથ ઊંચા કરી એના પિતાનું નામ. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. નાખી શકો છો.
હવે આરતી પૂર્ણ થઈ ગઈ છે. બધા ભક્તો આરતી લઈ અને ગણપતિ બાપાના દર્શન કરી રહ્યા છે.
નાખી શકો છો. બધાને જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ. ફાળો આપતા રહેજો. ફાળોની સંખ્યા ખૂબ જ ઓછી છે.
એક પિતા પોતાની પુત્રીને આરતીના દર્શન કરાવી રહ્યા છે. પોલીસ પરિવારના સભ્યો આરતીના દર્શન લઈ રહ્યા છે. અમારા સ્ટાફના મિત્રો દ્વારા પ્રસાદીનું વિતરણ કરવામાં આવી રહેલું છે અને બધા ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. દુનિયામાં અનેક સંબંધો છે, પણ બાપ અને બેટીનો સંબંધ સૌથી પવિત્ર અને અનોખો છે. બાપ દીકરી માટે પિતા નથી, પરંતુ તેનો પહેલો હીરો, પહેલો મિત્ર અને જીવનનો પ્રથમ રક્ષક છે. મિત્રો, તો આ હતો આપણો ગણપતિ આરતી વ્લોગ. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay Ganesh.